નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકામાં આવેલ કહાનવા ગ્રામ પંચાયત એસસી સમાજ વિસ્તારમાં તારીખ 9/8/2024ના રોજથી પીવાના પાણીના અવાતિયા છેલ્લા પાંચેક દિવસથી રેગ્યુલર પાણી ન મળતું નથી. જે બાબતે કહાનવામાં ગ્રામ પંચાયતમાં એસી સમાજ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ગામમાં કહાનવા ગામમાં લાઇટથી લઈ પાણીનો પ્રશ્નનો ખૂબ હાલાકી ગ્રામજનોને વેઠવી પડતી હોય છે. Patvi Gujarati News CO Raj Yusufbhai.
હું ડાયરેક્ટ હું વિડીયો નાખું છે ને. નીચે પાણી.
તો કોઈ પાણી નહીં આવતું, બોલા હું કરું?
આ તારે જે બોલે તો બોલો, જે શાંતિથી બોલશે બોલે, પાણી નીચે.
આ પોઝિશન જો છે. અરે કોઈ બી વ્યક્તિને પૂછજો કે કાલે મોજે પાણી આવ્યું હતું? એ છોડી પાણી બે ત્રણ નવામાં જ આવ્યું હતું. અહીંયા આગળ બિલકુલ પાણી નહીં આવતું. આ બધા પીપળા ઊંધો મારા છે લોકો. જો હજુ આગળ પેલા ખાડો ઊંડો છે, જોઈ સાહેબનો, એ ખાડામાં જોઈએ જો.
ખાડા બાર પાછા.
જો આપણે ખોટું જરી કઈ કહેતા નહીં. આ લોકો એવું થાય કે આ ખોટું ઓબ્જેક્શન થાવ.
બોલા ભાઈ, પાણી આ પાણી તો નહીં આવતું તમારે. સારું ભાઈ, હવે તમારું કીધું ને, મેં કહું છું, હું ડાયરેક્ટ હું વિડીયો નાખું છે ને. નીચે પાણી.
બે.